હાય મિત્રો, કેમ છો? મારા પ્રથમ બ્લોગમાં મારા સબસ્ક્રાઈબ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મારો આજનો ટોપિક હતો કે દેશી ચૂલાની ચા, એમાં લીંબુડીના પત્તા એડ કરીને કેવો સ્વાદ આવે છે એ સ્વાદ માણવો. તો હું દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત. હા ગાઈસ, મારા નાના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મારી નવી સાઈડ ઉપર બાંધકામ ચાલુ કરેલું છે, ત્યાં આગળ ચાની કોઈ વ્યવસ્થા નથી, તો ચા બનાવવાનો અમે પ્રયત્ન કરીશું અને અમારા સ્ટાફને ચા પાવાનો પ્રયત્ન કરીશું, એ પણ મોહનભાઈની મદદથી. તો મોહનભાઈ અત્યારે હાલ ચા બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો જો ચૂલો એક સળગી રહ્યો છે. હાય બોલો ભાઈ.
હાય.
બરાબર છે. અને શૈલેષભાઈ પણ જોડે છે. તો ચામાં શું શું નાખ્યું છે જોઈ લઈએ આપણે. એક તો તપેલી લીધી છે અને ખોડ અને ચા અને દૂધ એક આ, બરાબર છે. તો મોહનભાઈ હળગાવી દો હે દેતવા, એટલે આપણે ચૂલા ઉપર ચા બનાવી અને આપણો સ્ટાફ શૈલેષભાઈ, મોહનભાઈ, સુરેશભાઈ, તો બધા ભેગા થઈને પછી ચા પણ પીશું. તો કન્ટિન્યુ ચાલુ રાખજો. મેં જોયું કે ભાઈ આજે આ ચામાં મેં પહેલી વાર એવું જોઈ રહ્યું કે અમારા મોહનભાઈ જે ચાની અંદર લીંબુડીના પત્તા એડ કરવા જઈ રહ્યા છે. તો મને થોડી નવાઈ લાગી રહી છે કે ચાની અંદર લીંબુડીના પત્તા નાખી શકાય? તો તમે કમેન્ટ કરજો પ્લીઝ. તો મોહનભાઈ લીંબુડીના પત્તા પણ જો ચામાં નાખવા જઈ રહ્યા છે. પત્તા બતાવો ને મોહનભાઈ. હા, લીંબુડીના પત્તા જેવા કે હા, કૂણા કૂણા પત્તા છે, તો તમે જોઈ શકો છો. પછી ચાનો સ્વાદ પણ આપણે મોહનભાઈને જોડે બેસીને માણીશું. ઓકે. હા ગાઈસ, તો તમે જોઈ શકો છો કે મોહનભાઈએ લીંબુડીના પત્તા ચામાં નાખી દીધેલા છે, જોઈ શકો છો. અને મોહનભાઈ પણ જોડે બેઠેલા છે. હા બોલો મોહનભાઈ. તો હા મિત્રો, હવે ચા આપણો ઉકળીને તૈયાર થઈ ગયો છે. તો આમાં મોહનભાઈ ચામાં દૂધ નાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે લીંબુડીના પત્તાને ચા, ખોડ અને પાણી જોડે દૂધનો મિલાવટ થઈ રહ્યો છે, બરાબર છે. આ ચાનો સ્વાદ કેવો આવે છે એ આપણે ટેસ્ટ કરીશું. હા, આમ પણ મને ચા પીવાનો શોખ ખરો, પણ એક મારો મિત્ર હતો, ફ્રેન્ડ્સ હતો, એને ચાનો બહુ શોખ. કોઈ પણ જગ્યાએ હું જતો હોય, એની જોડે હોઉં તો એને એક જ વાત હોય કે મને ચા પાવ. તો એવો મેં પ્રયત્ન કર્યો કે હું પણ ચા બનાવવાનો શીખી જઉં અને એને કોઈ દિવસ મારી હાથે બનાવેલી ચા પાવાનો પ્રયત્ન કરું. ઓકે ગાઈસ, તો કન્ટિન્યુ આગળ આપણે જોઈએ મોહનભાઈએ કેવી ચા બનાવી છે અને એનો સ્વાદ કેવો છે. રજવાડીનો સ્વાદ આવે છે કે પછી મહારાજાનો સ્વાદ આવે છે, એ ચા પીને આપણે ટેસ્ટ માણીશું. ઓકે, thank you. મિત્રો, તમે જોઈ શકો છો કે ચા અત્યારે તૈયાર થવાની તૈયારીમાં છે, બરાબર.
તૈયારીમાં.
મોહનભાઈ એને હલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો લાગે તો એવું છે કે ચા બહુ સારો એવો બનવા જઈ રહ્યો છે.
આવી જાઓ ચા.
મોહનભાઈ બોલો, ચલો.
ભાઈ, ચાને હાલ લાગે તો કોમેન્ટ કરાવજો ભાઈ, ના લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તમે જોઈ શકો છો ચા પણ એટલી સુંદર દેખાઈ રહી છે કે હું 2-3 રકેબી પી જઈશ એવું લાગી રહ્યું છે. આ દેશી ચૂલાની ચા, એનો સ્વાદ માણવા માટે જો તમારે ચા પીવી હોય તો અમારો કોન્ટેક્ટ કરો.
કરો. જય મહાદેવ.
મોહનભાઈ, શૈલેષભાઈ, સુરેશભાઈ, Divan royal Thakor. ઝાડ નાખ્યું છે, લીંબુડીનું ઝાડ હતું અને અમારા મિત્રો આવી રહ્યા છે ચા પીવા માટે, જે અમે અત્યારે ચા બનાવીને તૈયાર કરી છે. તો મોહનભાઈનો હાથોની ચા બનાવેલી પીવા માટે સુરેશભાઈ, કાળુભાઈ, રમેશભાઈ પણ આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે ટૂંક સમયમાં ચાનો સ્વાદ માણીશું આપણે. ચા બનીને તૈયાર થઈ ગયો છે અને આપવાનું ચાલુ થઈ ગયું છે નાના નાના ગ્લાસમાં, જોઈ શકો છો.
મોહનભાઈ બધાને કાઢી રહ્યા છે
લીંબુડીનો આ પત્તાનો ચા, આપણું ટાઇટલ છે લીંબુડીના પત્તાનો ચા. તમે જોઈ શકો છો સુરેશભાઈ ચાનો સ્વાદ માણી રહ્યા છે, તો એમના વિશે આપણે સાંભળીશું.
કે ચા કેવી બની છે.
મસ્ત બની હો ચા.
અહો,
જોરદાર, લીંબુનો સ્વાદ એકદમ ક્લીન આવે છે.
અભિપ્રાય. ચલો શૈલેષભાઈ, તમારું શું કહેવું છે ચા વિશે?
ચા તો એક નંબર છે ભાઈ, પીવી હોય તો તમારે આવી જવું.
મોહનભાઈનો કોન્ટેક્ટ કરો.
હા, મોહનભાઈ નો કોન્ટેક્ટ કરીને આવી જવું. ચા તો એક નંબર ચા છે.
હા, આવું હતું.
Thank you. જોઈ શકો છો તમે, હું પણ ચાનો સ્વાદ માણી રહ્યો છું.
એક નંબર.
ચા એક નંબર યાર મોહન.
આપણા તો વાત કેવી રીતના માને? આપણે પીતા જ નહીં.
અલે લે કે લે.
ચાના દાતા શ્રી મોહનભાઈ. ઓહો, શું ચા બની છે! વાત છોડી દો ભાઈ, લીંબુડીના પત્તાનો ઉપયોગ કરીને ચા બનાવો. બહુ સરસ ચા બની છે. અને મારા મિત્રને પણ હું અપીલ કરી, મારા ફ્રેન્ડ્સને, કે તું પણ લીંબુડીનો ચા પત્તા નાખીને પી શકે છે.
પત્તા નાખીને.
હા, તો ચા વિશે આ દાદાનો અભિપ્રાય લો. દાદા, ચા કેવો બન્યો છે?
સારો બને છે.
બહુ સરસ બન્યો છે. તમે જોઈ શકો છો, દાદા ચાનો સ્વાદ માણી રહ્યા છે.
હા, બહુ સારો બને છે.
એ પણ ઘણો બધો ચા લીધો છે દાદાએ.
છે અમારો.
આ જંગલમાં દેશી ચૂલાનો ચાનો સ્વાદ અમે માણ્યો, પણ એના જેવી મોજ ક્યાંય જોઈ નથી. રજવાડી હોય તો પણ નહીં મજા આવી, પણ આ જે લીંબુડીના પત્તાનો ચા બનાવ્યો ને, જે પીધો ને, એ ખરો ટોપિક હતો દેશી ચૂલાનો ચા, કે જે રજવાડી ચા, મહારાજાની ચા, એના પણ ટક્કર મારે એવી ચા બનાવીને પીધી આપણે. Thank you very much મને જોવા બદલ. અને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.